ભરૂચ શહેરના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર પાર્કિંગ સમસ્યાથી સ્થાનિક રહીશોમાં રોષ ભરાયો છે. આ સમસ્યાના કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે, જેના વિરોધમાં આજે રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટર્સ તેમના વાહનો રોંગ સાઇડ ઉપર પાર્ક કરે છે. આ ઉપરાંત નોકરિયાતો પણ પોતાની દ્વિચક્રી વાહનો રોડ ઉપર જ પાર્ક કરી દે છે, જેનાથી માર્ગ સાંકડો બની જાય છે. આ સ્થિતિ વાહન ચાલકો માટે ભારે હાલાકી ઊભી કરે છે અને અકસ્માતનો ભય સતત રહે છે. આ સમસ્યાના નિરાકરણ માટે આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધીની આઠથી દસ સોસાયટીઓમાં રહીશો એકત્ર થયા હતા. તેમણે સર્વિસ રોડ ઉપર પ્રતિકાત્મક રીતે જામ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ કરી હતી. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાંય કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે તેમને રસ્તા ઉપર ઉતરવાની ફરજ પડી છે. હવે સંબંધિત વિભાગો દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરીને સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે. આ અંગે માહિતી આપતા જ જયેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે, હું છેલ્લા બાર વર્ષથી આ વિસ્તારમાં રહું છું. કેબલ બ્રિજ બાદ નર્મદા મૈયા બ્રિજ બન્યો તેમ છતાં પણ ટ્રાફિકનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. આ માર્ગ ઉપર ટ્રાફિકનો એટલો ભારણ છે કે સવારથી રાત સુધી ટ્રાફિકની સમસ્યા રહે છે. આ માર્ગ પરથી ભારે વાહનો સહિત મોટી સંખ્યામાં વાહનનું માર્ગ ઉપર ગેરકાયદેસર પાર્કિંગ કરાય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વર્તાય છે. આ પોલીસે પણ જાણ છે, તેમ છતાં તેમના દ્વારા કોઈ પણ યોગ્ય નિરાકરણ કરવામાં આવતું નથી. ટ્રાફિક સિગ્નલ પણ જો લગાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો નિરાકરણ લાવી શકાય છે. આ અંગે એક અન્ય સ્થાનિકોએ જણાવ્યું હતું કે, કંપનીના કામદારોને લાવવા લઈ જવાની વ્યવસ્થા, લક્ઝરી બસના ચાલકો પાર્કિંગથી વ્યવસ્થા હોવા છતાં પણ સમય પહેલા લક્ઝરી બસો જાહેર માર્ગ ઉપર પાર્કિંગ કરી દે છે. આ અંગે મહિલાઓ જો કંઈ કહે તેમની સાથે અભદ્ર વર્તન કરે છે અને અપશબ્દો બોલે છે, જ્યારે અમારા જેવા સાથે તો મારામારી પર પણ ઉતરી આવે છે. તો શું અકસ્માત થાય તેની સ્થાનિકોએ રાહ જોવી પડે? આ માર્ગ ઉપર ચાર જેટલા જીવલેણ અકસ્માત થયા છે. હવેથી આંદોલન ઉગ્ર બનશે અને બસોના કાચ તૂટે અથવા કોઈ નુકસાન થાય તેની જવાબદારી અમારી રહેશે નહીં. જ્યારે રોડ ઉપર કામદારો ખુલ્લો આમ પાર્કિંગ કરે છે તેની પણ વ્યવસ્થા કરવામાં આવે.
હું જયેન્દ્રસિંહ રણા, રવિપૂજન સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી રહું છું. એના પછી કેબલ બ્રિજથી નર્મદા મૈયા બ્રિજ પર પણ ઝાડેશ્વર ચોકડીના ટ્રાફિકનું અત્યાર સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. મતલબ કે સવાર સાડા છ સાત વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ થયું નથી. આ ટ્રાફિકનું સોલ્યુશન લાવવા માટે એક નોર્મલ સિગ્નલની જરૂર છે ચોકડી પર, એ બી નહીં. એક ટ્રાફિકનું એક બાજુ હું તમને અત્યારે ચાલુમાં બતાવી શકું કે મતલબ કે આ ટ્રાફિકનું સોલ્યુશન કેવી રીતે. પેલી બાજુ જે સિટીની આવે છે, યુ ટર્ન લઈને નીકળી જાય, એની જગ્યાએ એને હોલ્ડ જ કરવામાં આવે છે. એટલે પોલીસવાળા જાતે જ ટ્રાફિક કરાવતા એવું લાગે છે. મતલબ કે આનું કોઈ
સ્કૂલમાં લેટ પહોંચું છું.
કેમ લેટ પહોંચે છે?
ટ્રાફિકના લીધે.
રોજ સવાર સાંજ.
ચાલવાની જગ્યા નથી હોતી.
ચાલવાની જગ્યા નથી હોતી.
Before time sir, before time કંપનીની બસો લઈ જાય અને પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાંય બિફોર ટાઈમ અહીંયા રોડ ઉપર પાર્કિંગ કરે છે અને લેડીઝ કોઈ કહે તો એની હાથે અભદ્ર વર્તન કરે છે, ગાળાગાળી કરે છે અને અમારા જેવાને રોજ મારામારી અને એક્સિડન્ટ ત્યાં ત્યાં શું અમારે રાહ જોવાની બધાની?
ચાર ચાર એક્સિડન્ટ થયા.
ચાર એક્સિડન્ટ થયા અહીંયા, બરાબર છે, જીવલેણ અકસ્માત થયા. એટલે કાંઈ મોટી જાનહાની થાય કાં તો ત્યાં સુધી અમારે રાહ જોવાની બધાએ. હવે હવેથી અમારું આંદોલન ઉગ્ર થશે અને બસોના કાચ બાચ જે કંઈ તૂટે ફૂટે એ કોઈ જવાબદારી અમારી નહીં.
અને રોડ ઉપર સ્કૂટરો જે પાર્કિંગ કરે છે, પાર્કિંગ ન હોવા જોઈએ.
અને રોડ ઉપર જે પાર્કિંગ સ્કૂટરો કરે છે કંપનીવાળા, એનો પણ નિકાલ કરો. બાજુમાં જ ડ્રેનેજ છે અને ડ્રેનેજ પૂરીને તમે સર્વિસ રોડ બનાવો કે ગમે તે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ.